પાટણની શેઠ એમએન હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ જેઈઈ મેન્સ પરીક્ષામાં સફળતા હાંસલ કરી. ઉત્તર ગુજરાત યુવક મંડળ સંચાલિત શેઠ એમએન હાઈસ્કૂલના ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થીઓએ જેઈઈ મેન્સ પરીક્ષામાં ઉત્તમ પરિણામો પ્રાપ્ત કરીને શાળાનું ગૌરવ વધાર્યું છે. એમબીબીએસ એટલે કે નીટ અને એન્જિનિયરિંગ એટલે કે જેઈઈ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓ વિદ્યાર્થીઓના સફળ કારકિર્દી માટે મહત્વપૂર્ણ આધાર સ્તંભ છે. એન્જિનિયરિંગ ક્ષેત્ર માટે દેશવ્યાપી પથદર્શક પરીક્ષા જેઈઈ મેન્સ રાષ્ટ્રીય પરીક્ષા એજન્સી એનટીએ દ્વારા વર્ષમાં બે વખત લેવામાં આવે છે. જાન્યુઆરી 2025માં યોજાયેલી જેઈઈ મેન્સ પરીક્ષામાં શેઠ એમએન હાઈસ્કૂલના હાલ ધોરણ 12 સાયન્સમાં અભ્યાસ કરતા એક ગ્રુપના 10 વિદ્યાર્થીઓમાંથી આઠ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાંથી બે વિદ્યાર્થીઓએ અસાધારણ પ્રદર્શન સાથે ઉચ્ચ શિખરો સર કર્યા છે. ઓઝા ધ્યાન કલ્પેશ કુમાર 99.52 પર્સન્ટેજ અને ઠક્કર માંગલ્ય અતુલભાઈ 98.74 પર્સન્ટેજ સાથે આ બંને વિદ્યાર્થીઓએ અભૂતપૂર્વ પરિણામો મેળવીને પોતાની પ્રતિભા, મહેનત અને નિષ્ઠાને સાબિત કરી છે. તેમના પરિણામો ન માત્ર તેમના પરિવાર માટે પરંતુ સમગ્ર શાળા માટે પણ ગૌરવનો વિષય હોવાનું આચાર્ય ધનરાજભાઈ ઠક્કરે જણાવ્યું હતું.
નમસ્કાર. શેઠ એમએન હાઈસ્કૂલ પાટણના આજે અમારા માટે ખૂબ જ ગૌરવનો દિવસ છે, આનંદનો સમય છે. અમારા બે વિદ્યાર્થીઓ ઓઝા ધ્યાન અને ઠક્કર માંગલિક, કે જેણે હમણાં જ જાન્યુઆરીમાં લેવાયેલી જેઈઈ મેઇન્સની જે પરીક્ષા છે એમાં ખૂબ જ ઉત્કૃષ્ટ પરિણામ મેળવ્યું છે. એમાં ઓઝા જે ધ્યાન છે એણે 99.52 પીઆર સાથે લગભગ સમગ્ર જિલ્લામાં કે રાજ્યમાં પણ ટોપરનું સ્થાન મેળવ્યું છે અને ઠક્કર માંગલ્ય કે જેણે 98.74 પીઆર મેળવ્યા છે, એટલે કે જિલ્લાની અંદર બંને ટોપરની અંદર આવ્યા છે. અમારી શાળા માટે ખૂબ જ ગૌરવની વાત છે. એના માટે બંને વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. શિક્ષક મિત્રોએ જેમણે એની અંદર એને તૈયાર કર્યા છે, શિક્ષક મિત્રોને પણ સમગ્ર શાળા પરિવાર વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને હજુ પણ બીજું સેશન જે લેવાવાનું છે એની અંદર પણ વધુ સારી રીતે પરિણામ મેળવી અને બંને પોતાની ઈચ્છા અનુસાર આઈઆઈટી કે એનઆઈટીમાં એ પોતે એડમિશન લે તેવી શાળા પરિવાર વતી શુભેચ્છાઓ. ધન્યવાદ.
મારું નામ ધ્યાન ઓઝા છે. હું એમએન હાઈસ્કૂલમાં ભણું છું. જેઈઈના પ્રથમ સેશનમાં મારા 99.52 PR આવ્યા છે. તેમાં શાળાના પ્રધાનાચાર્ય તેમજ શિક્ષકગણોનો મને બહુ જ સહકાર મળ્યો છે. તેમના તરફથી લાગણી પણ બહુ મળી છે. તેમજ હું આવી રીતે સેશન 2 માટે પણ મહેનત કરતો રહીશ અને પ્રયત્ન કરીશ, પણ તેમાં આનાથી પણ વધારે મારા પર્સન્ટેજ આવે. તેમજ મારી આઈઆઈટીમાં જવાની ઈચ્છા છે, જેને હું પૂરી કરી રહ્યો છું.
નમસ્કાર, હું ઠક્કર માંગલ્ય અતુલભાઈ, એમએન હાઈસ્કૂલમાં ભણું છું. હમણાં જે જાન્યુઆરીમાં જેઈઈ મેઇન સેશન 1 થયો એમાં મારે 98.74 પર્સન્ટાઇલ આવે છે. તેમાં મારા સ્કૂલના પ્રધાનાચાર્ય શ્રી પ્લસ શિક્ષકનો પણ બહુ સારો સહકાર મળ્યો છે. આ જ રીતે હું મહેનત કરીશ અને બીજા અટેમ્પમાં પ્રયત્ન કરીશ અને આનાથી પણ સારું પરિણામ લાવવાનો પ્રયત્ન કરીશ.